Gujarat માં અત્યારે ધીરે ધીરે ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હવે આ બધાની વચ્ચે ક્યાંક માવઠાની પણ આગાહી આપવામાં આવી છે. Gujarat માં ક્યારે માવઠું આવી શકે છે, તેની સાથે જ ગુલાબી ઠંડીની વચ્ચે માવઠાની કેમ અચાનક આગાહી આપવામાં આવી, તે દરેક વાત કરવાની છે આ વિડીયોમાં. તેની સાથે જ હવામાન નિષ્ણાંત ambalal patel પણ કઈ આગાહી કરી છે તેના વિશે પણ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હવે આ બધાની વચ્ચે Gujarat માં ક્યાંક માવઠાની પણ આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત ambalal patel છે, તેમના દ્વારા Gujarat માં આગામી સમયમાં માવઠું આવી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. તેની સાથે જ માવઠાની આગાહીને લઈને ambalal patel હવામાન નિષ્ણાંત છે, તેમણે વધુમાં શું કહ્યું તે સાંભળીએ.
ડિસેમ્બરના પહેલા સપ્તાહ સુધીમાં Gujarat માં કોઈ શીતલહેરની સંભાવના નથી. આમ છતાં સવારના ભાગોમાં ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણા, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન લગભગ બાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં તેર ડિગ્રી સેલ્સિયસ એવું થઈ જવાની શક્યતા રહેશે અને ચાર ડિસેમ્બર પછી લગભગ ન્યૂનતમ ઉષ્ણતામાન થોડુંક વધવાની શક્યતા રહેશે અને આઠથી દસ ડિસેમ્બર વચ્ચે ન્યૂનતમ તાપમાન કોઈ કોઈ ભાગમાં પંદરથી સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ સવારના ભાગમાં ન્યૂનતમ તાપમાન બાર તેર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં પણ હમણાં બાર તેર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે અને લગભગ ચાર ડિસેમ્બરથી વાદળો આવતા ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ન્યૂનતમ તાપમાન લગભગ અઢાર ડિગ્રી સેલ્સિયસ ઉપર રહેવાની શક્યતા રહેશે. મહત્તમ ઉષ્ણતામાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાજકોટના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઓછું રહેવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગરના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઓછું રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન લગભગ ઓછું રહેવાની શક્યતા રહેશે. દરિયા કિનારાના કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતા રહેશે. વાવાઝોડું જે ચક્રવાત બની રહ્યું છે ફેંગલ, એની અસર ઉત્તર તામિલનાડુથી પોંડિચેરી વચ્ચે થવાની શક્યતા રહેશે અને ત્રીસ નવેમ્બરથી લગભગ તેની અસર થવાની શક્યતા રહેશે. બે ડિસેમ્બર સુધી તટ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ આ જ અરસામાં લગભગ આંધ્રપ્રદેશ, દક્ષિણ ભારતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ચારથી આઠ ડિસેમ્બર વચ્ચે ત્યાંના લગભગ ત્યાંની અસરો જે વાવાઝોડા ફેંગલની અસરો બંગાળ ઉપસાગરમાં થતાં બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે ચારથી આઠ ડિસેમ્બર, પરંતુ ત્યાંનો માર્ગ ઓમાન તરફ જવાની શક્યતા રહેશે અને તેના લીધે બંગાળ બંગાળ ઉપસાગરના અસરના લીધે અને અરબ સાગરના ડીપ ડીપ પ્રેશરના લીધે દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં, મુંબઈના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ વિદર્ભના ભાગોમાં કંઈક અસર થવાની રહેશે. સુરત, વલસાડના ભાગોમાં પણ હવામાન પલટો આવશે અને ક્યાંક વરસાદ કે છાંટા થવાની શક્યતા રહેશે. અને લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં, લગભગ રાજસ્થાનના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે અને અન્ય ભાગોમાં પણ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. પરંતુ લગભગ મહત્તમ તાપમાન હજુ લગભગ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ કે એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. જી.
તેમણે જે પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે લાગી શકે છે કે આગામી ચાર ડિસેમ્બરથી લઈને આઠ ડિસેમ્બર સુધીમાં ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે અને ક્યાંક ગુલાબી ઠંડીની વચ્ચે માવઠાની પણ શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. ત્યારે ગુજરાતના વાતાવરણને લઈને તમારું શું કહેવું છે, તેની સાથે જ ઠંડીમાં માવઠું આવવાનું છે તેને લઈને તમારું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ એટલે કે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.